पिया को मना मानत नाही रे, पिया को मना मानत नाही रे, पिया को मना मानत नाही रे। बिनती करते मैं तो हार गई रे, बिनती करते मैं तो हार गई रे, पिया को मना नाही रे।
હું ખુલ્લા અહીંયાથી મંચથી કહેવા માંગુ છું કે પંજાને જ મત દેવાનો છે, કારણ કે અહીંયા બીજો કોઈ ઉમેદવાર નથી. એ કયો ઉમેદવાર છે તો હવે તમે છુપાવો છો હજુ કે અમે જોશું ને કરશું ને? પંજાને જ દેવાનો છે મત અને પંજાને જ જીતાડવાનો છે. હું ખુલ્લા અહીંયાથી મંચથી કહેવા માંગુ છું કે પંજાને જ મત દેવાનો છે, કારણ કે અહીંયા બીજો કોઈ ઉમેદવાર નથી. એ કયો ઉમેદવાર છે તો હવે તમે છુપાવો છો હજુ કે અમે જોશું ને કરશું ને? પંજાને જ દેવાનો છે મત અને પંજાને જ જીતાડવાનો છે.
અને આ જ ડર છે જે ભાજપના ratnakar ને સતાવવા લાગ્યો છે, જેઓ પ્રભારી છે. લોકસભાની ચૂંટણીમાં વનવે રિઝલ્ટ આવવાના દાવા કરી રહેલી ભારતીય જનતા પાર્ટી અને તેમના નેતાઓ હવે દોડતા થયા છે. દોડધામ મચી ગઈ છે. શા માટે દોડધામ, કોના કારણે મચી છે, શા માટે? ભારતીય જનતા પાર્ટીના પ્રભારી મહામંત્રી ratnakar ને ખુદને હવે દોડવું પડી રહ્યું છે. સાથે જ તેઓ હર્ષ સંઘવીને લઈને બેઠકોનો દોર આગળ વધારી રહ્યા છે. શું છે સમગ્ર મામલો, વિગતવાર સમજીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. ગઈકાલે રાજકોટમાં થયું, અત્યારે ભાવનગરમાં થઈ રહ્યું છે. તમને સવાલ થશે કે ગઈકાલે રાજકોટમાં શું થયું હતું, આજે ભાવનગરમાં શું થઈ રહ્યું છે? તો મહત્વની વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી અને ગુજરાતના પ્રભારી ratnakar અને ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા ગઈકાલે રાજકોટમાં એક હોટલમાં બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા ક્ષત્રિય રાજપૂત સમાજના આગેવાનો, નેતાઓ હતા. રાજ્યસભાના સાંસદ કેસરી દેવસિંહજી પણ હતા. આ તમામ બેઠકો અને આ તામઝામ શા માટે? તો તામઝામ તમે સમજી ગયા છો. પરશોત્તમ રૂપાલાનો જે પ્રકારે ક્ષત્રિય સમાજ વિરોધ કરી રહ્યા હતા અને હવે તેઓ ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરવા લાગ્યા છે, ત્યારે હવે ક્યાંક ને ક્યાંક ભાજપને દેખાવા લાગ્યું છે કે જો સિચ્યુએશનને કંટ્રોલમાં લાવવામાં ન આવે, એટલે કે ડેમેજને કંટ્રોલ ન કરવામાં આવે, તો બની શકે કે વિપરીત પરિણામોનો ભોગ બનવું પડે. વિપરીત પરિણામો એટલે એવું નથી હોતું કે દરેક વખતે બેઠકો હારવાનો ડર હોય છે. ઘણી વખતે સમર્થન ગુમાવવાનો અને જનાધાર ગુમાવવાનો ડર પણ ભૂંડો હોય છે, જે હવે ભાજપને લાગવા લાગ્યો છે. તે પ્રકારનું વાતાવરણ જોવા મળે છે. આજે ભાવનગરમાં પણ રાજકોટની જેમ બેઠક ચાલી રહી છે. સવારથી આ બેઠકનો દોર શરૂ થયો છે ભાવનગરની સરોવર પોર્ટિકો હોટેલમાં.
ભાવનગરમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અચાનક પહોંચતા પોલીસ પણ દોડાદોડીમાં આવી ગઈ હતી, કારણ કે ગૃહ રાજ્યમંત્રી આવ્યા હતા. બંદોબસ્ત અને ચુસ્ત વ્યવસ્થા રાખવી જરૂરી છે, કારણ કે ક્ષત્રિયોનો વિરોધ ક્યારે કોણ કરી નાખે અને ક્ષત્રિયો કોનો વિરોધ ક્યારે કઈ રીતે કરી નાખે તેની સિચ્યુએશન હાલ લોકસભાની ચૂંટણી સમયે ખતરનાક પેદા થઈ રહી છે. તમે જોયું એ પ્રકારે વડોદરામાં મુખ્યમંત્રીને પણ ક્ષત્રિય યુવાનોએ બાકી નથી રાખ્યા, તેમને પણ વિરોધ પ્રદર્શનનો ભોગ બનાવી લીધા. તો આ અગાઉ CR Patil પણ ભોગ બની ચૂક્યા છે. તો હવે હર્ષ સંઘવી ભાવનગરમાં શું કરી રહ્યા છે? શા માટે તેમની સાથે ratnakar છે? આ બધી જ બેઠકો બંધ બારણાની થઈ રહી છે. બંધ બારણે થતી બેઠકોની વાત માત્ર સૂત્રોથી પ્રાપ્ત થાય છે, સત્તાવાર સમર્થન ક્યારેય નથી મળતું. પરંતુ ભાવનગરના સરોવર પોર્ટિકો હોટલમાં જે પ્રકારે હર્ષ સંઘવી અને ratnakar બેઠક બોલાવી ક્ષત્રિય રાજપૂત સમાજના આગેવાનોને મનામણા કરવા માટે અને ડેમેજ કંટ્રોલ હવે કઈ રીતે થઈ શકે તેના માટેના સલાહ સૂચનો લઈ રહ્યા છે અને કેટલીક સૂચનો આપી પણ રહ્યા છે. ભાવનગર પણ આમ જોઈએ તો ક્ષત્રિયોથી પ્રભાવિત વિસ્તાર છે, કારણ કે ક્ષત્રિય મતદારોની સંખ્યા લોકસભાની ચૂંટણીમાં નાની મોટી જોવા જઈએ તો એક નિર્ણાયક સ્થિતિમાં તો ખરી. ખેર, ક્ષત્રિયો લોકસભાની બેઠક હરાવી દેશે તેના કરતાં પણ વધારે ભૂંડો દર ભારતીય જનતા પાર્ટીને એ છે કે ક્ષત્રિય સમાજના યુવાનો, નેતાઓ, આક્રોશિત લોકો અને તેમના સમર્થનમાં ઉતરી પડેલા અનેક સમાજના લોકો હવે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતાની શરમ નથી ભરતા અને સીધો જ કાળા વાવટા બતાવી વિરોધ કરી લે છે. સંકલન સમિતિએ તો કેસરી વાવટાની પણ વાત કરી, કારણ કે પોલીસ દ્વારા જાહેરનામા બહાર પાડવામાં આવ્યા. આજે તેમની પીઆઈએલ પણ કદાચ ફાઇલ થવાની હતી, તે પ્રકારની માહિતી ગઈકાલે સંકલન સમિતિ આપી. પીઆઈએલ વિશે પણ તેમણે કહ્યું કે પોલીસ આ પ્રકારે તંત્ર અને પ્રશાસન જે પ્રકારે જાહેરનામા બહાર પાડી રહ્યા છે તે ગેરબંધારણીય છે, અમે કાયદાકીય લડત પણ લડીશું. ત્યારે એક તરફ કાયદાકીય લડત ચાલે છે, બીજી તરફ ભારતીય જનતા પાર્ટી પર દબાણ વધવા લાગ્યું છે, કારણ કે વીરભદ્રસિંહ કરણી સેનાના જે અધ્યક્ષ છે તેમણે ક્ષત્રિયોની બેઠકમાં એવું પણ કહી દીધું કે હવે ક્યાં સુધી ભાજપ ભાજપ કરીશું, હવે કોંગ્રેસને મત આપીશું, ખુલીને આવી જાઓ મેદાનમાં.
હું ખુલ્લા અહીંયાથી મંચથી કહેવા માંગુ છું કે પંજાને જ મત દેવાનો છે, કારણ કે અહીંયા બીજો કોઈ ઉમેદવાર નથી. એ કયો ઉમેદવાર છે તો હવે તમે છુપાવો છો હજુ કે અમે જોશું કરશું ને? પંજાને જ દેવાનો છે મત અને પંજાને જ જીતાડવાનો છે. હું ખુલ્લા અહીંયાથી મંચથી કહેવા માંગુ છું કે પંજાને જ મત દેવાનો છે, કારણ કે અહીંયા બીજો કોઈ ઉમેદવાર નથી. એ કયો ઉમેદવાર છે તો હવે તમે છુપાવો છો હજુ કે અમે જોશું કરશું ને? પંજાને જ દેવાનો છે મત અને પંજાને જ જીતાડવાનો છે.
હવે તમામ નેતાઓ, ક્ષત્રિય રાજપૂત સમાજના આગેવાનો કે જેમણે તલવારને મ્યાનમાં રાખી હતી એ તલવારને બહાર ખેંચી લીધી છે તેવું કહેવામાં જરા અતિશયોક્તિ નથી. પણ આ તલવાર કઈ છે? તલવાર છે લોકસભાની ચૂંટણીના યુદ્ધમાં મતની, અને આ મત કોંગ્રેસને આપવા વિનંતી થવા લાગી છે. તો આગામી સમયમાં બની શકે કે ખુલીને હવે કોંગ્રેસનો પ્રચાર પ્રસાર કરતા પણ ક્ષત્રિય સમાજના નેતાઓ જોવા મળે તો નવા નહીં. અને આ જ ડર છે જે ભાજપના ratnakar ને સતાવવા લાગ્યો છે, જેઓ પ્રભારી છે અને માટે તેઓ બેઠકોનો દોર કરવા લાગ્યા છે. તેઓએ કચ્છમાં પણ વિરોધ જોયો, રાજકોટમાં પણ જોયો છે, ભાવનગરમાં પણ જોયો છે, ઈડરમાં તો તેમને સહન કરવું પડી રહ્યું છે. અને સુરેન્દ્રનગરમાં તો તેમણે ભારતીય જનતા પાર્ટીના નેતાઓની હાલત શું થઈ હતી અને કઈ પ્રકારનું ઘર્ષણ પેદા થયું હતું એ પણ જોઈ લીધું. હવે આ ભાજપને પરવડે તેવું નથી, સ્થિતિને કંટ્રોલમાં લાવવા માટેના પ્રયાસો છે, એવી જ આ બંધ બારણાની બેઠકો થઈ રહી છે. ખેર, વિશ્લેષણ, સમાચાર, પડદા પાછળની કહાની, આ બધું જ અમે આપના સુધી લાવતા રહીએ છીએ. માટે જો તમને આ બધું પસંદ આવતું હોય, સત્ય સાંભળવું ગમતું હોય તો તમે Navajivan News સાથે અત્યારે જોડાઈ જાઓ. આ ચેનલનું સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો. નમસ્કાર.